બેકરી જેવી જ, પણ મેંદા કે ઓવનનો ઉપયોગ કર્યા વગર ઘઉંના લોટમાંથી એકદમ લેયરવાળી આજે આપણે જીરા ખારી બનાવીશું. એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બનતી હોય છે. તો જીરા ખારી બનાવવા માટે ઘઉંનો 3 કપ લોટ, 1 મોટી ચમચી સોજી, સ્વાદ પ્રમાણે મીઠું, 4 ચમચી તેલ અને આખું જીરું આ રીતે પાટલી પર ક્રશ કરી લેવાનું છે, જેથી તેલની અંદર બહાર ના આવે. હવે એકદમ સારી રીતે લોટને મિક્સ કરીને થોડું થોડું પાણી એડ કરીને લોટને બાંધીને 15થી 20 મિનિટ રેસ્ટ આપીશું. એક બાઉલમાં 5 ચમચી કોર્નફ્લોર, 4 ચમચી ઘી એડ કરીને મિક્સ કરી લઈશું. સ્લરી તૈયાર છે. હવે નાની સાઇઝની રોટલીના લુવા કરીને એકદમ પતલી પતલી રોટલી વણી લેવાની છે. કોર્નફ્લોર અને ઘીની સ્લરી લગાવીશું. કોરો લોટ, એ રીતે 4 રોટલીનું આપણે લેયર કરવાનું છે. હવે આ રીતે ઉપર કોરો લોટ લગાવીને રાઉન્ડ કરી લઈશું અને આ રીતે કટ કરી લઈશું. તો એકદમ સરસ લેયર સાથે આપણી જીરા ખારી તૈયાર છે. ઉપર નીચેથી કટ કરીને એકદમ લો ગેસની ફ્લેમ પર કૂક થવા દઈશું. ઉપર આવી જાય પછી જ આ રીતે પલટાવવાની છે. તો એકદમ ગોલ્ડન કલર થઈ જાય એટલે આપણે એને કાઢી લેવાની છે. તો ઘઉંના લોટમાંથી તમે પણ જરૂરથી મારી આ રેસીપી